સુરેન્દ્રનગરની ભોગાવો નદીને કાંઠે આવેલું બહુ જ જૂનું અને જાણીતું મંદિર એટલે રાણક દેવીનું મંદિર. લગભગ 9મી સદીના અંતથી 10મી સદીની શરૂઆતમાં બનેલું આ મંદિર એ જમાનાની ખાસ બનાવટ એટલે કે મારું ગુર્જર સ્થાપત્ય શૈલીમાં બંધાયેલું છે. મંદિરની દિવાલની બાજુમાં જ એક વિશાળ ભોંયરું પણ છે, જે ભોંયરામાંથી છેક જુનાગઢથી સુરેન્દ્રનગર બહાર નીકળાય છે. જુનાગઢના રાજા રા ખેંગારની પત્ની રાણક દેવીને પામવા માટે જ્યારે પાટણના રાજા સિદ્ધરાજ જયસિંહે ચડાઈ કરી, ત્યારે જુનાગઢના ધણી રા ખેંગારનું સર ધડથી અલગ કરીને કાપી નખાયું અને રાણીને લઈને જ્યારે સિદ્ધરાજ જયસિંહ પાટણ આવે છે, ત્યારે રસ્તામાં રાણક દેવી વઢવાણ ગામે સતી થવાનું નક્કી કરે છે. વઢવાણના ભોગાવો નદીના કાંઠે જ્યારે સતી થવા માટે રાણક દેવી ગામના લોકો પાસે અગ્નિ માંગે છે, પણ ત્યારે સિદ્ધરાજ જયસિંહના ડરથી લોકો ના પાડે છે અને ત્યારે રાણક દેવીએ ભોગાવો નદીને આપેલો શ્રાપ, મારો દેશ તજીને પતિ વિના હું જેમ વિફળ છું તેમ.